ભરૂચના નંદેલાવ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના નવા માં રેવા કમલમ ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને શુભેચ્છકોના સહયોગ સાથે કાર્યકર્તા અને લોકોની અનુકૂળતા માટે ભારતીય જનતા પાર્ટી તેનું સંગઠન લોકો સાથે તેમનો સંપર્ક સાહિત્ય કરી શકે તે માટે સંપૂર્ણ દેશમાં પીએમ મોદીના સૂચનથી અમિત શાહ દ્વારા દરેક જિલ્લામાં કમલમ કાર્યાલય બનાવવામાં આવી રહ્યા છે. ગુજરાત ભાજપ પ્રદેશ દ્વારા પણ દરેક જિલ્લામાં ભાજપના નવા કાર્યાલય નિર્માણ પામી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં નંદેલાવ વિસ્તારમાં મઢુલી સર્કલ નજીક અંદાજિત છ થી સાત કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન નૂતન કમલમ કાર્યાલયનું નિર્માણ કરવામાં આવશે. મારેવા કમલમનું ખાતમુહૂર્ત આજરોજ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેબિનેટ મંત્રી સી આર પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સી આર પાટીલે ઝઘડિયાની બાળકીના રેપ મામલે પ્રતિક્રિયા આપતા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આવા તમામ ગુનેગારો સામે કાર્યવાહી કરવા અનેક પ્રયાસો કરી રહી છે. આ આરોપીને પણ વહેલામાં વહેલી સજા અપાય એવા કામ કરી રહી છે.
નમસ્કાર.
શ્રી દુષ્યંતભાઈ પટેલ, શ્રી કિરણભાઈ મકવાણા, શ્રી મહેશભાઈ વસાવા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ અને નંદેલાવ ગામના સરપંચ લક્ષ્મીબેન પરમારને સ્ટેજ પર સ્થાન લેવા
ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કાર્યાલયનું નિર્માણ કરવા માટેની એક યોજના આખા દેશમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એની કલ્પના કરીને એને સાકાર કરવા માટેના પ્રયત્નો શરૂ કર્યા હતા.
આમંત્રણ આપું છું.
પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને હાલના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, તેમણે આખા દેશમાં લગભગ સાતસો જિલ્લાઓમાં આ કાર્યને ખૂબ જોરમાં આગળ ચલાવ્યું હતું અને આખા દેશના કાર્યાલયો બને એના માટેના સફળતાપૂર્વકના પ્રયત્ન કર્યા હતા.
આદરણીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ વાઘરિયા, ભરૂચ જિલ્લા પ્રભારી શ્રી યાકુબભાઈ પટેલ,
ગુજરાત સ્વાભાવિક છે, એમાં પાછળ ના હોય.
ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી કાદરિયા, ધારાસભ્ય શ્રી કિશોરસિંહ પટેલ, ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા, ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, ધારાસભ્ય શ્રી જયદેવ ગોસ્વામી, ધારાસભ્ય શ્રી ગિરીશભાઈ વસાવા, પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, ભરૂચ જિલ્લા મહામંત્રી વિમલભાઈ પટેલ, ફતેહસિંહ જૈન, વિનોદભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી હેમાંશુ બારસિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી ફતેહસિંહ મોદી, શ્રી દુષ્યંતભાઈ પટેલ, શ્રી કિરણભાઈ મકવાણા, શ્રી મહેશભાઈ વસાવા, શ્રી યોગેશ, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ અને નંદેલાવ ગામના સરપંચ શ્રી લક્ષ્મીબેન પરમારને હું મંચ પર સ્થાન ગ્રહણ કરવા આગ્રહ કરું છું.
આજે લગભગ ઘણા બધા કાર્યાલયો બની ગયા છે, તો અમુક કાર્યાલય લગભગ ત્રણ ચાર કાર્યાલયો પાઇપલાઇનમાં છે અને કેટલાક પહેલાથી બનેલા હતા. એ રીતે જોતા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આખા પ્રદેશની અંદરના તમામ જિલ્લાઓ અને શહેરના અલગ અલગ કાર્ય કાર્યાલય કાર્યકર્તાઓ અને લોકોની સાથેના સંબંધો જળવાઈ રહે, એનો સંપર્ક સહજતાથી થાય, એની કાર્યયોજનાને બનાવીને એને આગળ વધારવા માટે આ એક માધ્યમ બને એના માટેના આ વિશાળ કાર્યાલયો જે રીતે પાર્ટીની કદ વધી રહ્યું છે, પાર્ટીના કાર્યકર્તાઓની જે તાદાદ વધી રહી છે, જોતા એક સરસ તમામ સગવડવાળા અને સાદગીભર્યા કાર્યાલયોનું નિર્માણ થાય એવો જે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આગ્રહ હતો, એને સાકાર કરવા માટેના પ્રયત્ન કાર્યકર્તાઓને સાથે રાખીને થઈ રહ્યો છે. આજે ભરૂચ જિલ્લાનું આ કાર્યાલય માટે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી મારુતિસિંહજી, સાંસદ શ્રી અમારા મનસુખભાઈ વસાવાજી, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો, હમણાંના પૂર્વના જવાબદારી સંભાળતા તમામ લોકોએ સાથે મળીને, કાર્યકર્તાઓ સાથે મળીને આ નિર્માણ કાર્ય શરૂ કર્યું છે અને ખૂબ સમયસર આ કાર્ય પૂર્ણ કરશે એવો મને વિશ્વાસ છે. એમને સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.